બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવા યુવા ડેરી ફાર્મરની મુલાકાત લઈ રહ્યા છીએ જેઓ નાની ઉંમરે સારું એવું પશુપાલન કરે છે અને પશુપાલન થકી સારી એવી કમાણી કરે છે અને જેમણે લગભગ દૂધ ઉત્પાદન માટે સુઈગામ તાલુકામાં અનુક્રમે પહેલો, બીજો અને ત્રીજો નંબર મળેલ છે. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને જાણીશું કે તેમની પાસે કઈ કઈ નસલની ભેંસો છે, તેઓ બ્રીડિંગ માટે શું કાર્ય કરી રહ્યા છે, તેમજ તેઓ કેટલું દૂધ ઉત્પાદન કરીને કેટલી કમાણી કરે છે. આપણે એ ટુ ઝેડ જાણકારી મેળવીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આ તબેલાના માલિક છે. તમારું નામ અને એડ્રેસ આપો.
મારું નામ છે રબારી ત્રિકમભાઈ રણછોડભાઈ, ગામ ચાળા, તાલુકો વા, સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે ટોટલ?
અમારી જોડે ભેંસો હાલ છે વીસ.
ટોટલ વીસ ભેંસો છે.
હા, મોટી ભેંસો વીસ.
એમાં કઈ કઈ નસલની ભેંસો છે?
બંનેની જ છે, બીજી મહેસાણા છે ચાર પાંચ.
બન્ની અને મહેસાણી નસલની છે.
હા,
અને એમાંથી કેટલી ભેંસો દોવા આપે છે અત્યારે?
અત્યારે પંદર ભેંસો દોવા આપે.
વીસ ભેંસોમાંથી પંદર ભેંસો દોવા આપે છે.
હા,
અત્યારે કેટલું દૂધ થાય છે એક દિવસનું?
અત્યારે દૂધ થાય છે એકસો સિત્તેર લીટર રોજ દાડાનું.
એક દિવસનું એકસો સિત્તેર લીટર દૂધ થાય છે. તો ત્રિકમભાઈ, તમે આશરે કેટલા વર્ષથી આ પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છો?
પશુપાલનમાં તો પેલા અમારી મમ્મીની રાખતા, બે રાખતા, ચાર રાખતા, પણ અમે પછી દસ વર્ષથી તો લગાતાર ભેંસો રાખીએ.
એટલે દસ વર્ષથી તમે જોડાયેલા છો આ પશુપાલન વ્યવસાય સાથે.
હા, દસ વર્ષ થઈ ગયા.
તો અત્યારે કોણ કોણ કામ કરે છે આ તબેલામાં?
કામ કરે છે અમે બે જણ ને બે રાખેલા.
બે માણસ રાખેલા છે ને તમે ને તમારા ઘરથી બે જણ, બરાબર.
હા,
તો તમારી પાસે જમીન કેટલી હશે?
જમીન નથી અમારે.
તમારી પાસે બિલકુલ જમીન નથી.
ના, જમીન નથી.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા ભાઈઓ એવું કહેતા હોય છે કે જો જમીન હોય તો જ પશુપાલન થાય અને સારી એવી બચત થાય, પણ આ ભાઈ પાસે બિલકુલ પણ જમીન નથી, છતાં પણ આ સારું એવું પશુપાલન કરે છે અને સારી એવી કમાણી કરે છે. તો તમે આ પશુઓ માટે ચારો વેચાતો લાવો છો?
હા, બારો માસ ચારો વેચાતો.
બારો માસ ચારો વેચાતો લાવવાનો, ઘરની બિલકુલ પણ જમીન નથી.
ના, બિલકુલ જમીન નથી અમારે.
તો ત્રિકમભાઈ, તમારી પાસે આટલા પશુ છે તો તમે એમને ખાણદાણમાં અને ચારામાં શું આપો છો?
ચારામાં મગફળી ને એવું બધું લાવવાનું ને ખોણમાં દાણ આપીએ છીએ, સાકરદાણ અને કપાસિયા પાપડે
બરાબર, કપાસિયા પાપડી અને સાગરદાણ અને મકાઈ પાપડી, અને ચારામાં મગફળી અને બીજો સૂકો ચારો.
અને મકાઈ પાપડે, ચણાનો ચારો લાવવાનો.
તો ત્રિકમભાઈ, તમે વાર્ષિક દૂધ કેટલું ભરાવો છો?
ને દૂધ વાર્ષિક બે હજાર અઢાર ને ઓગણીમાં ઓગણીસ લાખ ઓગણીસ હજાર સાતસો ને તેત્રીસ રૂપિયાનું ભરાયું હતું અને સુડતાલીસ હજાર ત્રણસો ને છ્યાસી લીટર થયો હતો. સુઈગામ તાલુકામાં પ્રથમ નંબર આવ્યો હતો અને બનાસ લક્ષ્મી એવોર્ડ મળ્યો અને અગિયાર હજાર રૂપિયા ઇનામ આપેલું હતું મને.
તો મિત્રો, તમે આ પ્રમાણપત્ર જોઈ શકો છો. ત્રિકમભાઈએ લગભગ બે હજાર અઢાર ઓગણીસની સાલમાં ઓગણીસ લાખ ઓગણીસ હજાર સાતસો તેત્રીસ રૂપિયાનું દૂધ ભરાયું હતું અને સુડતાલીસ હજાર ત્રણસો છ્યાસી લીટર દૂધ ભરાયું હતું. સુઈગામ તાલુકામાં પ્રથમ નંબર આવ્યો હતો અને અગિયાર હજાર રૂપિયા તથા બનાસ લક્ષ્મી એવોર્ડ આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
બે હજાર ત્રેવીસ ને ચોવીસમાં સત્યાવીસ લાખ સાતસો પિસ્તાળીસ નું દૂધ ભરાયું હતું અને અડતાળીસ હજાર છવ્વીસ લીટર થયો હતો અને બીજો નંબર આવ્યો હતો તાલુકામાં અને સાત હજાર પાંચસો ઇનામ આપવામાં આવ્યું હતું અમને અને બનાસ લક્ષ્મી એવોર્ડ મળ્યો હતો.
તો મિત્રો, તમે જોઈ શકો છો તેમણે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સત્યાવીસ લાખ સાતસો પિસ્તાળીસ રૂપિયાનું દૂધ ભરાવ્યું હતું. અડતાળીસ હજાર છવ્વીસ લીટર દૂધ ભરાવીને સુઈગામ તાલુકામાં બીજો નંબર મેળવ્યો હતો અને બનાસ લક્ષ્મી એવોર્ડ મળ્યો તથા સાત હજાર પાંચસો રૂપિયાનું ઇનામ મળ્યું હતું બે હજાર ત્રેવીસ ચોવીસમાં.
ત્યાર પછી અમે પશુ વધાર્યા અને બે હજાર ચોવીસ પચીસમાં એકત્રીસ લાખ સિત્તેર હજાર પાંચસો ને તોતેર રૂપિયાનું ત્રેપન રૂપિયાનું દૂધ ભરાયું અને ત્રેપન હજાર ચારસો ને બાવન લીટર દૂધ થયું હતું અને તાલુકામાં ત્રીજો નંબર આવ્યો, બનાસ લક્ષ્મી એવોર્ડ મળ્યો અને પાંચ હજાર રૂપિયા ઇનામ મળ્યું હતું.
તો મિત્રો, તમે આ વર્ષ બે હજાર ચોવીસ પચીસની સાલનું પ્રમાણપત્ર જોઈ શકો છો. ત્રિકમભાઈએ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એકત્રીસ લાખ સિત્તેર હજાર પાંચસો તોતેર રૂપિયાનું દૂધ ભરાવ્યું, ત્રેપન હજાર ચારસો બાવન લીટર દૂધ ભરાવીને સુઈગામ તાલુકામાં ત્રીજો નંબર મેળવ્યો અને તેમને બનાસ લક્ષ્મી એવોર્ડ મળ્યો તથા પાંચ હજાર રૂપિયાનું ઇનામ મળ્યું. તો ત્રિકમભાઈ, તમે આટલા પશુ રાખો છો તો આ પશુઓમાંથી તમને વાર્ષિક કેટલી આવક મળતી હશે?
વાર્ષિક આવકમાં તો એકત્રીસ લાખનું દૂધ થયો હતો અને સાત સાડા આઠ લાખ જેવો વધારો મળ્યો. દૂધ
આ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એકત્રીસ લાખ રૂપિયાનું દૂધ થયું હતું અને સાત સાડા સાત લાખ રૂપિયા વધારો મળ્યો.
હા,
તો એમાંથી અંદાજે ખર્ચો કેટલો થતો હશે અને તમને બચત કેટલી થતી હશે?
ખર્ચો પચાસ સાઠ ટકા ખર્ચો થતો, ચાલીસ ટકા નફો બેસે.
સાઠ ટકા ખર્ચો થાય અને ચાલીસ ટકા નફો બે.
હા, ચાલીસ ટકા નફો બેસી જાય.
તો ત્રિકમભાઈ, હાલમાં તમારી પાસે જે સારી સારી ભેંસો છે અને અત્યારે દૂધ દોવા આપે છે એ બધી ભેંસોની જાણકારી આપો.
હવે અમે બંનેમાંથી લાવેલી હતી, કચ્છમાંથી માથા પરથી લીધી હતી.
આ ભેંસ તમે બંનીમાંથી લાવી હતી, માધાપર ગામમાંથી.
હા હા,
આ ભેંસ કયા વેતરમાં છે અત્યારે?
આ ત્રીજા વેતરમાં છે હાલમાં અને નવ થી દસ લીટર દૂધ છે હાલમાં ટાઈમ.
અત્યારે આ ભેંસ ત્રીજા વેતરમાં છે અને અત્યારે એક ટાઈમનું નવ લીટર દૂધ છે.
હા, નવ લીટર હાજરમાં.
શું કિંમતમાં તમે ખરીદીને લાવી હતી આ ભેંસ?
હા, અમે બે લાખમાં લીધી હતી તેથી.
તે ટાઈમે તમે બે લાખ રૂપિયામાં ખરીદી હતી.
હા,
પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે આ એનું રૂપ જોઈ શકો છો. અત્યારે આ ભેંસ ત્રીજા વેતરમાં છે અને લગભગ એક દિવસનું અઢાર થી ઓગણીસ લીટર દૂધ આપે છે. તમે આ એનો સ્ટ્રક્ચર જોઈ શકો છો, આ એનો બાવલાનો પાવર, આંચળના ગાળા, તમે એની શરીરની મજબૂતાઈ જોઈ શકો છો. તમે બહુ લાજવાબ ભેંસ છે અને આખા દિવસનું અઢાર થી ઓગણીસ લીટર દૂધ આપે છે. તમે જોઈ શકો છો, આ એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની આ ભેંસ છે. ત્રિકમભાઈ, આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ અમે કાણોઠીથી લીધી હતી.
કાણોઠીથી,
હા, ભગવાનભાઈ જેહાભાઈ રબારી જોડેથી.
બરાબર.
અને હાલની તારીખમાં નવ થી દસ લીટર દૂધ હાજરમાં છે એના ટાઈમ.
આ ભેંસ કયા વેતરમાં છે હાલમાં?
હાલમાં ચોથો વેતર છે.
હાલમાં ચોથું વેતર છે. તમે લીધી ત્યારે શું કિંમતમાં લીધી હતી?
અમે લીધી ત્યારે દોઢ લાખમાં લીધી હતી.
દોઢ લાખ રૂપિયામાં લીધી હતી.
હા,
અત્યારે કેટલું દૂધ છે આખા દિવસનું?
હાલમાં વીસ લીટર દૂધ હશે.
આખા દિવસનું વીસ લીટર દૂધ છે.
હા, આખા આખા દિવસનું વીસ.
માપીએ માપો તો વીસ લીટર દૂધ છે કમ્પ્લીટ.
હા, તો પણ વીસ લીટર.
મિત્રો, તમે જોઈ શકો છો આ ભેંસ આ કઈ નસલની છે?
હા, આ મહેસાણી છે.
મહેસાણી નસલની આ ભેંસ છે. તમે એનું આ સ્ટ્રક્ચર જોઈ શકો છો, એની મજબૂતાઈ, આ એનો તમે બાવલાનો પાવર જોઈ શકો છો. એકદમ મજબૂત પીઠ પુઠ્ઠાવાળી ભેંસ છે અને મહેસાણી નસલની ભેંસ છે. આખા દિવસનું વીસ લીટર દૂધ આપે છે. તમે જોઈ શકો છો. આ ભેંસને વ્યાયને કેટલો ટાઈમ થયો?
ભૈયાને તો બે મહિના થઈ ગયા.
વ્યાવાને બે મહિના થયા.
હમ.
અત્યારે વીસ લીટર દૂધ હાજર છે.
હા, હાલમાં હાજરમાં.
મિત્રો, તમે જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે આ પણ. તમે એનું બોડી સ્ટ્રક્ચર, ઊંચાઈ, લંબાઈ, વજન જોઈ શકો છો. બધી જગ્યાએથી લાજવાબ ભેંસ છે. આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસે અમે બંનીમાંથી લીધી હતી.
બંનીમાં ક્યાંથી લીધી હતી?
બંનીમાંથી લીધી હતી આપણે ખાવડાથી.
ખાવડાથી. શું કિંમતની લીધી હતી?
લીધી ત્યારે એક લીધી હતી એક લાખ ને એસી હજાર મારી એકલી.
આ ભેંસ એકલી એક લાખ એસી હજાર રૂપિયાની લીધી હતી. અત્યારે આ કયા વેતરમાં છે?
હાલમાં છે ચોથો વેતર.
હાલમાં ચોથો વેતર છે. કેટલું દૂધ આપે છે આખા દિવસનું?
અત્યારે આઠ લીટર દૂધ હાજરમાં છે ટાઈમ.
અત્યારે એક ટાઈમનું આઠ લીટર, આખા દિવસનું સોળ લીટર દૂધ આપે છે.
હા, સોળ લીટર દૂધ આપે.
મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનો તમે આ રૂપ જોઈ શકો છો. ભેંસનો સ્ટ્રક્ચર, પીઠ પુઠ્ઠું, એકદમ મજબૂત ભેંસ છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભૂરી ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કઈ નસલની છે?
બંને નસલની છે.
આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
અમે કણોઠીથી લીધી હતી, રબારી ભગવાનભાઈ જેહાભાઈ એમના જોડે.
આ ભેંસ પણ કોણોઠીથી લીધી હતી.
હા, કણોઠીથી લીધી ત્યારે બે લાખમાં લીધી હતી.
શું કિંમતની લીધી હતી? અત્યારે કયા વેતરમાં છે આ ભેંસ?
અત્યારે ત્રીજો વેતર.
અત્યારે ત્રીજું વેતર છે.
હા,
અત્યારે કેટલું દૂધ આપે છે આખા દિવસનું?
હાલ ટાઈમનો આઠ લીટર છે.
એક ટાઈમનું આઠ લીટર છે.
હા, આઠ લીટર.
પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે ભેંસનું સ્ટ્રક્ચર, ઊંચાઈ, લંબાઈ, વજન અને તમે આ એનું રૂપ જોઈ શકો છો. એકદમ લાજવાબ અને ખૂબસૂરત ભેંસ છે. તમે આ એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે આ એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ તમે એનો બાવલાનો પાવર જોઈ શકો છો. આ ભેંસને વ્યાયને કેટલો ટાઈમ થયો?
અને હજી તાજી વિયાયેલી છે, દસ દાડા થયા.
તાજી વ્યાયેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે આ પણ. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કઈ નસલની છે?
આ જાફરાબાદી.
આ ઓરિજિનલ જાફરી નસલની છે.
હમ.
આ ભેંસ તમે ક્યાંથી ખરીદી હતી?
હા, અમે સુરેન્દ્રનગરથી ખરીદી છે.
સુરેન્દ્રનગરથી ખરીદી હતી.
હમ.
આ ભેંસ અત્યારે કયા વેતરમાં છે?
હાલમાં છે ચોથો ચોથો પાંચમો વેતરમાં છે.
ચોથું પાંચમું વેતર હશે.
હમ.
અત્યારે કેટલું દૂધ છે આ ભેંસને?
હાલમાં આઠ લીટર છે, આઠ નવ આઠ.
અત્યારે એક ટાઈમનું આઠ નવ લીટર દૂધ છે.
હમ.
આખા દિવસનું સોળ સત્તર લીટર.
હા, આખા દિવસનું સોળ સત્તર લીટર.
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. જાફરી નસલની ભેંસ છે અને ચોથા પાંચમા વેતરની ભેંસ છે આ. તમે આ એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. એકદમ મજબૂત ભેંસ છે આ પણ. પશુપાલક મિત્રો, તમે એક આ પાડો જોઈ શકો છો. આ પાડો કઈ નસલનો છે?
બંને બુલ એસએજી જીરો ટુ નો પાડો છે. એની માં અને બાવીસ બાવીસ લીટર દૂધ હતું દિવસનું બાવીસ લીટર.
મિત્રો, તમે આ પાડો જોઈ શકો છો.
હાલ સનાલી ગામમાં વરદસિંહ ડોક્ટર જોડે છે એની માં.
આનીમાં અત્યારે સનાળીમાં છે.
હા, સનાલીમાં વરદસિંહ ડોક્ટર જોડે છે રાજપૂત.
વરસિંગ ડોક્ટર જોડે. કેટલું દૂધ આપે છે?
બાવીસ લીટર દાડાનું.
એક દિવસનું બાવીસ લીટર દૂધ આપે છે.
હા,
પશુપાલક મિત્રો, તમે આ પાડો જોઈ શકો છો. આ પાડો બન્ની બુલ એસએજી જીરો ટુનો પાડો છે અને એની માં અત્યારે સુઈગામ તાલુકાના સનાળી ગામમાં ડૉક્ટર વરદસિંહ પાસે છે. તેમની પાસે આ ભેંસની માં અત્યારે હાજર છે અને એ ભેંસ અત્યારે આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપે છે. તમે પાડો જોઈ શકો છો, પાડાની ઊંચાઈ, લંબાઈ, વજન, એનો સ્ટ્રક્ચર જોઈ શકો છો. એકદમ મજબૂત પાડો છે. પશુપાલક મિત્રો, તમે આ પાડીઓ જોઈ શકો છો. આ બધી કઈ કઈ નસલની પાડીઓ છે?
હા, ઘરની ભેંસાની જ છે, બંને નેસલની પાડી.
બધી ઘરની ભેંસોની પાડીઓ છે.
હા,
આ બધી પાડીઓ અંદાજે કેટલી કેટલી ઉંમરની છે?
પાડીઓ ત્રણ રહી, આ બે બે વર્ષની, બે અઢી વર્ષ, બે અઢી વર્ષની.
આ ત્રણ પાડીઓ છે. પેલી એ બે અઢી વર્ષની પાડીઓ છે.
હા, આ ત્રણે કાપણ થઈ ગઈ છે.
આ ત્રણેય પાડીઓ ગાભણ છે અત્યારે. અને આ પાડીઓ?
એ પાડીઓ તો હજી બાર મહિનાની, દોઢ વર્ષની ને એવી.
આ બધી પાડીઓ હજી નાની છે, બાર મહિનાની છે, કોઈ દોઢ વર્ષની છે, એટલી ઉંમરની છે.